પંચાણું, છન્નું, અડસઠ, છન્નું,
હાલો વિનુભાઈ સૂર્ય પાંચ બાકા.
એકડો મત નહીં.
રૂપિયા ફાટ્યો ફાટ્યો બધા.
એક હજાર સન્નું પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, જસદણ માર્કેટિંગ યાર્ડ.
એક નંબર ના સુખારભાઈ.
બાણું, બાણું,
આમ જાય પછી આમ આમ ભૂપત કાકા અર્જુન
એક હજાર બાણું પ્રીમિયમ ક્વોલિટી.
પંચ્યાસી. હાલો
હાલો.
કાકા, કાકા પંચ્યાસી રૂપિયા, છ્યાસી,
છેતાલીસ જોવાનું, ઓગણચાલીસ ઓગણચાલીસ સારું જ છે.
એંસી,
કેટલા કીધા? હા.
ચોરાસી, ચુમ્મોતેર,
આ આ આ જોવા હજી નહીં આ આવડા છેતાલીસ ના ઓગણચાલીસ પંચ્યાસી કરતા.
આ કેટલા આવે? હા, કેટલા?
બોલ્યા.
આ છેતાલીસ અને ઓલા ઓગણચાલીસ.
બે વકલ છે છેલ્લા છેતાલીસ ઓગણચાલીસ ચુમ્મોતેર છે કાકા, ચુમ્મોતેર,
હા, ચુમ્મોતેર મારા
હાલ છે હાલ.
ચુમ્મોતેર, પંચોતેર, છોતેર,
પંચ્યાસી કટા.
બધું હારે કેટલા છે?
હા હા, હાલો, સારું છે,
છોતેર થયા, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી,
સારું સારું. એક મિનિટ, એક મિનિટ. એટલે ઓલા કરતા લીધું એના કરતા સારું છે. આ છેતાલીસ જોવાના, ઓલા ઓગણચાલીસ તો સુપર થઈ તો અગિયાર વાળા છે.
એ અગિયાર વાળા
હમ તમને ન ખબર હોય, વાણિયા થઈ. હવે જવા દેવાનું.
હાલ હાલ તું સર.
નેવાસી.
ના ના, સારું છે, ઉપર સારું છે તું સર.
હા, તો તું શું આ છે?
ભાઈ સારું છે.
અમર કરો નેવાસી,
એક હજાર નેવ્યાસી પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
સત્તાણું, સત્તાણું,
એક નંબર.
એક હજાર સત્તાણું પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
એકાસી, બ્યાસી,
હા, કહી દે. હા, બસ કઈ જ દે ગોળી આવે તું તને ગમતો મારે.
કાકા નેવું છે કાકા, નેવું, એકાણું, પંચાણું, છન્નું, એકાણું, અઠાણું, નવ્વાણું, અગિયારસો,
તો કોણ છે આમાં?
લાય
બાર,
અગિયારસો પૂરા પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, જસદણ માર્કેટિંગ યાર્ડ.
આઠ પણ ઈ યાર.
ત્રાણું,
ક્યાં ઢગલે ક્યાં ઢગલે?
પૂરા પાકના બાણું, ત્રાણું છેલ્લા, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું,
દે ને મારે ક્યાં લેવી.
અઠાણું, અરસો અઠાણું.
હાલો ભાઈ, એક હાથ બાદકા, એક આઠ બાદકા.
આપણે માલ લેવો ન હોય આમાં આપણે
ખબર તો છે કે આ લેવાનું છે.
આપણે
એક હજાર અઠ્ઠાણું પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
કાકા એંસી ટકા, આઠના આઠના એંસી, એંસી,
દઈ દે એમ કહો દઈ માં દઈ માં છે ભલા માણસ ચોરાશી
એકાસી, બ્યાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું.
હવે પૂછો પૂછો.
હવે
કેમ ના બોલે આમાં?
એકાણું છે, બાણું, ત્રાણું, સરસ.
હિન્દી છે બાણું થઈ ગયા.
આના ચાલીસ કાકા, ચાલીસ એટલે એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, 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 અડતાલીસ છેલ્લા,
કેટલા બતાવે? આ કેટલા અડતાલીસ કે
આઠ આવે ને આ ત્રણ વાળા.
અડતાલીસ, પચાસ, પચાસ, એક પચાસ કાકી.
કરો બે નંબર.
હાલામાં હિરેનભાઈ પાડવા.
બે ભાઈ નું ક્યાં ક્યાં આવશે? નોખું નોખું.
જો આ આ રહ્યું ને, એ પારસમાં છે અને આ કાગીમાં છે. બે આપણે દુકાન સામે જ છે.
બે દુકાન સામે.
એક હજાર ત્રાણું, એક પચ એક હજાર પચાસ,
ભાઈ ગુંદાળા
કેટલા કોણ જાતા કરવા?
ખેડૂત નું આજે શું કરવું? દલાલ આગળ નું હોય તો.
આના નેવ
હાલો.
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું, અર્જુન.
હાલો હાલ. હવે પૂરા કરી નાખો ને કોક.
એક હજાર નવ્વાણું, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. એક હજાર બ્યાસી, મીડિયમ સુપર માલ.
છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું,
ભાઈ તું આમ આમ કરીને સારું નથી. વાહ ભાઈ વાહ. યસ, તમે ક્યાં?
છન્નું.
એક હજાર સન્નું, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. તો ખેડૂત મિત્રો, સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચણાના ભાવતાલ વિશે વાત કરીએ તો ચણાનો ભાવ એક હજારથી અગિયારસો સુધી હતો. ચણાનો ભાવ મીડિયમમાં એક હજાર અને ઓછામાં અગિયારસો. તો આવા ને આવા સરસ મજાના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને અમારા નવા વિડીયોની અપડેટ જલ્દી મળી રહે. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.